હવે રાણકાગડી, તારો વારો. મેં જે સ્ટાઇલ શીખડાવી ને એ સ્ટાઇલ તું કર. જોવા દે તો આ બે કઈ સ્ટાઇલ કરે હે. મને તો ભૂલાઈ ગયું ટીટી, એક વખત મને હજી શીખડાવી દે તો. તારો હાથ આવી રીતે લાંબો જ રાખજે હો. એ જો, તું હરવી છો ને તે થોડોક ઠેકડો વધારે મારજે. તારા વાળ છે ને કબૂતરના માળા જેવા હે ને, એ બહુ મસ્ત લાગશે નવરાત્રીમાં તું આ સ્ટેપ કરીશ ને એટલે. તારે તો વળી આ સ્ટેપ મારાથી સરસ થયું હો રાણકાગડી. અરે આ બે ડોસીઓ હું આઈદરી હે, ઠેકડા ઠેકડી મંડાણીયું છે, ક્યાંક ટાટિયા ભાંગે નહીં. મારે હવે જાવું જોશે એની પાસે. હે ટીટીફાઈ, રાણકાગડી માસી, તમે આ શું ચાલુ કર્યું છે? મેં હું આ ઊભા ઊભા જોયું, તમે બે જણીઓ છે ને ઠેકડા ઠોકતી હતી, હવે દડાની જેમ બે ઉલરતી હતી. હવે જાતી જિંદગીએ ક્યાંક હાથ પગ ભાંગી ગયા તો પછી આ તમારી સેવાયું કોણ કરશે? એક તો હું તમારું રાંધી રાંધીને થાકી ગઈ છું, અને ટીટીભાઈ, તમે તો જેમ હેને મોટા થતા જાવ છો ને એમ બગડતા જાવ છો. તમને તો ટાઈમે મૂર્તિઓ ગોતીને ઘર ભેગા કરી દેવા પડશે. ટીટી ભેગી હું બગડતી જાઉં છું ને? હા, તમે ભેગા બગડતા જાવ છો રાણકાકડી માસી, ટીટીભાઈ ભેગા. તો પછી મને મૂર્તિઓ ગોતી દેજે, ટીટીનો મૂર્તિઓ ગોતવો હશે ને તે એના ભેગો. અરે હું ને મારા હાહુ બધે ચારેય બાજુ નજર ફેરવી હી ને ઈ જ જોઈશી હગાવાલામાં ક્યાંય સેને જુડવા ભાઈ હોય ને તો તમને બેયને સેને એની હારે ફેરા ફેરવી દે. ઘોઘી, જો મધલી એવી પ્રેક્ટિસ કરવા, એને આ સ્ટેપ હું શીખવાડું, દડા સ્ટેપ. એ કયા સ્ટેપની વાત કરો છો ટીટીફાઈ તમે, જે મને નથી આવડતું? બાપા, તું તો સ્ટેપની વાત જ જવા દે મધલી. ટીટીફાઈએ દડા સ્ટેપ એક નવું કાઢ્યું છે, તું જોને તો એવા દડાને જેમ ઉલરા ઉલર કરે, મને બીક લાગતી હતી જોઈને. કીધું આના ક્યાંક ટાટિયા ભાંગી જશે. માંડા બે જણીઓને બંધ કરાવી મેં. હાલો ટીટીફાઈ, રાણકાગડી માસીની તો ઉંમર થઈ ગઈ ને પચાસ વર્ષ વટી ગયા છે, એટલે એનાથી ઈ સ્ટેપ ન થાય, તો પછી આપણાથી દડા સ્ટેપ તો થાય ને. તો ઘોઘી, તું શીખડાવી દડા સ્ટેપ કેવું છે? એ મધલી, આપણે ઈ દડા સ્ટેપ નથી કરવું. ચણિયા ચોરી પહેરીને દડાને જેમ ઉલરી નો હારા લાગે. આ ટીટીફાઈ તો નવરા પડ્યા છે ને એટલે કેટલાય સ્ટેપ કાઢશે. આપણે એવા સ્ટેપ નથી કરવા, અને આપણે એવા સ્ટેપ કરશે ને તો ક્યાંક આપણે ટાટિયા ભાંગી જશે. તું શું કરવા આવી છો ઈ કે ને? ઘોઘી, હું એમ કહું છું કે ક્યાંય ચણિયા ચોરીની જાહેરાત ક્યાંય આવે ને તો ધ્યાનમાં રાખજે. મારી નજરમાં આવશે ને તો હું ધ્યાનમાં રાખીશ કે ઓફરમાં હોય ને તો હે ને આ વર્ષે મારે બે ત્રણ ચણિયા ચોરી લેવી છે. જોઈ થોડાક દિવસ કે ઓફરમાં નીકળે ને ચણિયા ચોરી તો આપણે છે ને અહીંયા ને અહીંયા ખરીદી કરી લેશી, અને જો ક્યાંય ઓફરમાં ન મળે ને તો પછી આપણે અમદાવાદ લો ગાર્ડનમાં ખરીદી કરવા વહી જશી. ત્યાં અત્યારે બધી દુકાનો છે ને ચણિયા ચોરીની જ છે, અને આપણે જોઈને એ ભાવમાં મળી જશે.
એ ટીટી ફાઈન રાણકાગડી માસી, હું શું કહું છું, તમે જ્યારે હવે છે ને પ્રેક્ટિસ કરો ને ત્યારે તમે હે ને ઢીંગલી સ્ટેપની પ્રેક્ટિસ કરજો, એટલે તમારે હે ને એનર્જી બહુ વેસ્ટ ન થાય. ઢીંગલી સ્ટેપ કેવું એ તો શીખડાવતી જા. આને બધાય સ્ટેપ આજે જ શીખી લેવાશે. એ ઢીંગલી સ્ટેપ એટલે છે ને સ્ટેચ્યુની જેમ ઊભું રહી જવાનું હાથ જોડી, અને છે ને ઊભા ઊભા ખાલી ચારે બાજુ આમ આંખું જ ફેરવવાની, બીજું કાંઈ છે ને ફેરવવાનું નહીં, હાથે નહીં હલાવવાના ને પગે નહીં હલાવવાના. હાલો હવે મધલી ઘોઘાને આવવાનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ થઈ ગઈ છે. ડાઇનિંગ ટેબલ ઉપર બધી રસોઈ હેને મૂકું ત્યાં હેને મારો ઘોઘો આવી જશે. આજ તો એનો ફ્રેન્ડ એને ભેગો જમવા આવવાનો છે. હાલો મારે મોડું થાય છે, મારા બાએ રસોઈ કરી રાખી હશે. આ તો મને યાદ આવ્યું ને તો મેં કીધું લાવ ને ઘોઘીને કહેતી આવું, ચણિયા ચોરીની ખરીદી કરવાની છે ને એ. આજે તો તમારા ફ્રેન્ડને મારા હાથની રસોઈ જમીન બહુ મજા આવી હશે નહીં ઘોઘા?
હા, હું એને છે ને બસ સ્ટેન્ડ મૂકવા ગયો ને ત્યારે એ હે ને મને રસ્તામાં એ જ કહેતો હતો, એ કે ભાભીજી રસોઈ બહુ જ સારી બનાવે છે. એ તો બાપા તારે રોજ એના હાથની રસોઈ જમવાની હોય ને તો ખબર પડે. આ તો માયલો મનમાં જાણે એના વાર્યું છે.
હે ઘોઘા, શું બોલ્યા તમે?
એ કાંઈ નહીં, એ જ કે ઈ વખાણ કરતો હતો, તું રસોઈ બહુ સારી બનાવસ એમ.
સાચું બોલજો હો ઘોઘા, તમને એમ જ કીધું છે ને ભાભીજી રસોઈ સારી બનાવે છે એમ? એમ નથી કીધું ને? તમારે કંઈક સમજાફેર નથી થતો ને ભાભીજી ખરાબ રસોઈ બનાવે એવું નથી કીધું ને એને?
ના રે ના બાપા, બિચારો આખા રસ્તે તાર રસોઈના વખાણ કરતો ગયો. પણ ઘોઘી છે ને મારો ફ્રેન્ડ આવે ને એ છે ને હિન્દી બોલે છે, પણ એ ગુજરાતી સમજી શકે છે. એટલે તું હે ને એની હારે હિન્દીમાં વાત ન કરતો હાલશે. તારું બાવા હિન્દી હે ને સાંભળીને મને એમ થાય કે જમીન હે ને જગ્યા દે ને તો મોઢું હંતાડી દઉં એમાં.
એ કાંઈ વાંધો નહીં, હવે આવશે ને તો હું ગુજરાતીમાં જ વાત કરીશ, બાવા હિન્દી નહીં બોલું. આજ તો બાપા ટીટી ફઈ ને રાણકાકડી માસી દડાન જેમ ઉલરતા હતા હો. અરે તમે જુઓ ને તો.
કાં એ કેમ દડાની જેમ ઉલરતા હતા?
અરે અમે હમણાં નવરાત્રીની પ્રેક્ટિસ કરવા નથી જતા અહીંયા, તો ટીટી ફઈ ને રાણકાકડી માસી અમારા ભેગા પ્રેક્ટિસ કરવા આવે છે. પછી અહીંયા જે સ્ટેપ શીખડાવે ને પછી આ ઘરે આવીને બે જણી પ્રેક્ટિસ કરતી હોય, તો ત્યાં જે શીખડાવ્યું હોય ને સ્ટેપ એ તો એક બાજુ જ રહી જાય, આ તો કંઈક નવા જ સ્ટેપ કાઢે. એમાં આજે હે ને એને દડા સ્ટેપ કાઢ્યું, તેવા ઉલરા ઉલર કરતા હતા તે સારું કર્યું હું હોલમાં આવીને મારી નજર પડી ને તી, નકર તો આજે બે ડોસીઓને ટાટિયા ભાંગી જાત.
અરે રાણકાકડી માસીને બિચારાઓને આવી નવરાત્રિ આપણી ઇન્ડિયા જેવી અમેરિકામાં ક્યાં જોવા મળે? એટલે બિચારા ખુશ થઈને પ્રેક્ટિસ કરતા હોય તો કરવા દેવાય, એમાં તારે કાંઈ ન કહેવાય ઘોઘી.
અરે પણ હું એને ક્યાં ના પાડું છું? સાદા સિમ્પલ સ્ટેપ કરે તો તો વાંધો નહીં, પણ ઠેકડા ઠેકડ કરે તો પછી આપણે કેવું જોઈએ ને. એની ઉંમર હવે પચાસ વર્ષ ઉપર વટી ગયા અને ઠેકડા ઠેકડી કરતા હોય, એમાં એકાદ ઠેકડો વધારે લાગી જાય ને ક્યાંક એટેક આવી જાય તો આપણે ક્યાંક એને ધંધે લાગી જાય, ખબર છે તમને?
હાચે તમારે ઓલા ચણિયા ચોળીનું શું થયું? ઓનલાઈન મગાવવી છે કે પછી અહીંયા ક્યાંયથી ખરીદી કરી લેશો તમે બધાય?
હજી જોઈશી, હું ને મધલી ને શીલા ભાભીને અમે બધાય વાઈટ જોઈશી, ક્યાંય સેલ પડે ને તો અહીંયા ખરીદી કરવા અમે જાસી. હજી નવરાત્રીને ચૌદ પંદર દીની વાર છે ને, ત્યાં સુધી જોઈ લે, નકર પછી અમદાવાદ છે ને લો ગાર્ડનમાં ખરીદી કરવા વહી જાસી. અહીંયા જે માર્કેટ ભરાય છે ને ચણિયા ચોરીની અહીંયા.
હાલો ઘોઘી, હવે હુઈ જાય, હુવાનું નામ નથી લેતી. આખો દી કામ કરી કરીને તું થાકી ગઈ હઈશ અને ભેગી નવરાત્રિની પ્રેક્ટિસમાંય જઈશ એટલે ડબલ થાકી ગઈ હઈશ. એ વહેલું પડે હવાર ને ગુડ નાઇટ ઘોઘી, હાલો હવે હુઈ જાય આપણે.
એ ઘોઘા, હું મારા છે ને વિવર્સને પણ ગુડ નાઇટ કહી દઉં. હાલો મારા વહાલા વિવર્સ, ગુડ નાઇટ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ મિત્રો, અને ગુડ નાઇટ મિત્રો. એ ઊભા રહ્યો ઊભા રહ્યો મારા વાલા વિવર્સ, હું એ કહેવાનું તો ભૂલી ગઈ છું. કમેન્ટ બોક્સમાં પણ તમે ગુડ નાઇટનો મેસેજ કરી દેજો.